આપનું સ્વાગત છે. આજે આપણી પાસે નકશાને લગતા કેટલાક રસપ્રદ દસ્તાવેજો છે. આપણે બધા રોજબરોજ ફોનમાં મેપ્સ વાપરીએ છીએ, પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે નકશો ખરેખર શું છે? એ માત્ર રસ્તા બતાવતું સાધન નથી, પણ એની પોતાની એક ભાષા છે. આજની આપણી ચર્ચાનો હેતુ આ જ ભાષાને ઉકેલવાનો છે.
બિલકુલ. અને આ ભાષાનો ઇતિહાસ પણ એટલો જ રસપ્રદ છે. આપણા સોર્સ મટીરિયલમાં એક મજાની વાત એ છે કે અંગ્રેજી શબ્દ મેપ એ લેટિન શબ્દ માપ્પા મુંડી પરથી આવ્યો છે.
માપા મુંડી?
હા, મુંડી એટલે વિશ્વ અને માપાનો અર્થ થતો હતો હાથમાં રાખી શકાય એવો કાપડનો ટુકડો.
ઓ, એટલે કે શરૂઆતના નકશા કાગળ પર નહીં, પણ કપડા પર બનતા હતા, જેથી પ્રવાસીઓ તેને સહેલાઈથી વાળીને પોતાની સાથે રાખી શકે.
એકદમ સાચું.
આ તો બહુ રસપ્રદ વાત છે. મતલબ કે એ કોઈ દિવાલ પર લગાડવાની વસ્તુ નહોતી, પણ એક વ્યક્તિગત સાધન હતું.
બરાબર. તે સમયે નકશો એ દુનિયાને સમજવાનો એક અંગત પ્રયાસ હતો. આજે પણ ભલે એનું સ્વરૂપ ડિજિટલ થઈ ગયું હોય, પણ મૂળભૂત સિદ્ધાંતો તો એ જ રહ્યા છે.
તો આ ભાષા શીખવા માટે આપણે એના વ્યાકરણથી શરૂઆત કરવી પડશે, નહીં?
હા, કોઈપણ નકશાને સમજવા માટે ત્રણ મૂળભૂત અંગો હોય છે.
હા, આપણા દસ્તાવેજોમાં આ ત્રણ અંગોને નકશાની ચાવી કહી છે: દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. ચાલો દિશાથી શરૂ કરીએ.
ચોક્કસ.
મોટાભાગના નકશામાં ઉપરની તરફ એક તીર દોરીને એન લખેલું હોય છે, ઉત્તર દિશા. એ તો સાવ સરળ લાગે છે.
લાગે છે સરળ, પણ એ સૌથી મહત્વનો આધારસ્તંભ છે. એકવાર તમને ઉત્તર દિશાની ખબર પડી જાય
એટલે બાકી બધું ગોઠવાઈ જાય, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
બરાબર. પણ અહીં રસપ્રદ વાત એ છે કે માત્ર ચાર મુખ્ય દિશાઓ જ નથી હોતી.
તમે પેલી મધ્યવર્તી દિશાઓની વાત કરી રહ્યા છો? ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય?
હા.
મને યાદ છે, સ્કૂલમાં આ શીખવાડતા હતા. પણ સાચું કહું તો જીપીએસ આવ્યા પછી આપણે જાતે દિશા શોધવાનું લગભગ ભૂલી જ ગયા છીએ. હોકાયંત્રનો ઉપયોગ તો હવે ભાગ્યે જ કોઈ કરતું હશે.
અને એ જ મુદ્દો છે. હોકાયંત્રમાં રહેલી ચુંબકીય સોય હંમેશા પૃથ્વીના ચુંબકીય ઉત્તર દક્ષિણ ધ્રુવ તરફ જ રહે છે. એ ભૌતિકશાસ્ત્રનો નિયમ છે. નકશા આપણને એ નિયમ સાથે જોડે છે. ડિજિટલ મેપ્સ પણ પાછળથી આ જ સિદ્ધાંત પર કામ કરે છે, ભલે આપણને સ્ક્રીન પર દેખાતું ન હોય.
ઓકે, તો દિશા આપણને કહે છે કે કઈ વસ્તુ ક્યાં છે, પણ કેટલી દૂર છે એ કેવી રીતે ખબર પડે?
બરાબર. અહીં બીજું અંગ એટલે કે પ્રમાણમાપ કામમાં આવે છે.
પ્રમાણમાપ. દસ્તાવેજો કહે છે કે પ્રમાણમાપ એટલે પૃથ્વી પરના વાસ્તવિક અંતર અને નકશા પર દર્શાવેલા અંતર વચ્ચેનો ગુણોત્તર. આ થોડું ટેકનિકલ લાગે છે.
ચાલો એને સરળ બનાવીએ. કલ્પના કરો કે તમારે આખા ભારતનો નકશો એક નાના કાગળ પર બનાવવો છે. તમે હજારો કિલોમીટરને કાગળ પર તો દોરી શકવાના નથી. એટલે તમે એક માપ નક્કી કરો છો. જેમ કે નકશા પરનો 1 સેન્ટીમીટર એટલે જમીન પરના 100 કિલોમીટર. આ જે સંબંધ તમે સ્થાપિત કર્યો એ જ પ્રમાણમાપ છે.
સમજાયું. આનો અર્થ એ થયો કે પ્રમાણમાપ એ નકશો બનાવનારની એક પસંદગી છે અને એ પસંદગી નક્કી કરે છે કે નકશો કઈ વાર્તા કહેશે.
બરાબર. જો તમે 1 સેમી બરાબર 100 કિમીનું માપ લો તો તમે દેશો અને રાજ્યોની વાત કરી રહ્યા છો. પણ જો તમે 1 સેમી બરાબર 100 મીટરનું માપ લો તો?
તો તમે એક શહેરની ગલીઓ અને મોહલ્લાની વાર્તા કહી રહ્યા છો.
એકદમ. અહીં જ નાના માપના નકશા અને મોટા માપના નકશાનો ખ્યાલ આવે છે. જે નકશામાં 1 સેમી બરાબર 100 કિમી જેવું માપ હોય તેને નાના માપનો નકશો કહેવાય.
કારણ કે તે વિશાળ વિસ્તારને ખૂબ જ નાનો કરીને બતાવે છે, જેમ કે દુનિયાનો નકશો.
હા, જેમાં વિગતો ઓછી હોય.
અને મોટા માપના નકશા એનાથી ઉલટું, એમાં પ્રમાણ માપ મોટું હોય, જેમ કે 1 સેમી બરાબર 50 મીટર. એમાં કોઈ ગામ કે શહેરનો નાનો વિસ્તાર ખૂબ જ વિગતવાર બતાવી શકાય.
બરાબર. રસ્તા, મંદિરો, શાળાઓ, બધું જ.
એટલે એક નકશો વ્યૂહરચના માટે તો બીજો અમલીકરણ માટે.
તમે બહુ સરસ રીતે સાર કાઢ્યો. હવે ત્રીજા અને મને લાગે છે કે સૌથી રસપ્રદ અંગ પર આવીએ, રૂઢ સંજ્ઞાઓ. જો દિશા અને પ્રમાણમાપ નકશાનું માળખું છે, તો રૂઢ સંજ્ઞાઓ તેની ભાષાના શબ્દો છે.
આ વાત મને સોર્સ મટીરિયલમાં સૌથી વધુ પ્રભાવિત કરી ગઈ, એટલે કે નદી માટેની વાંકી ચૂકી વાદળી લાઈન કે પોસ્ટ ઓફિસ માટે પીઓ. તે તમે ભારતના નકશામાં જુઓ કે બ્રાઝિલના, તેનો અર્થ બદલાતો નથી. આ તો ખરેખર એક વૈશ્વિક ભાષા છે.
હા, આ એક આંતરરાષ્ટ્રીય સમજૂતી છે, જેથી કોઈ પણ વ્યક્તિ, ભલે તે સ્થાનિક ભાષા ન જાણતો હોય, તો પણ નકશાની મૂળભૂત માહિતી સમજી શકે.
અને જગ્યા પણ બચે.
બિલકુલ. કલ્પના કરો કે દરેક નકશા પર અહીં પોલીસ સ્ટેશન છે એવું લાંબુ લાંબુ લખેલું હોય તો શું હાલત થાય? એના કરતાં પીએસ લખી દેવું કેટલું સરળ છે.
અને આ સંજ્ઞાઓમાં રંગો પણ બહુ મોટો ભાગ ભજવે છે, ખરું ને?
ખૂબ જ મોટો. દસ્તાવેજોમાં જે કોષ્ટક આપ્યું છે એ બહુ જ સ્પષ્ટ છે. કથ્થઈ રંગ એટલે પર્વત કે ઉચ્ચ પ્રદેશ જેવી ઊંચી જમીન.
વાદળી એટલે પાણી.
લીલો એટલે જંગલ કે વનસ્પતિ, પીળો એટલે ખેતીની જમીન.
આ તો એક પ્રકારનો વિઝ્યુઅલ શોર્ટકટ છે. તમારે દરેક લેબલ વાંચવાની જરૂર જ નથી, રંગ જોતા જ મગજમાં ચિત્ર ઊભું થઈ જાય.
બરાબર.
આ ત્રણેય અંગો, દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ, જ્યારે ભેગા થાય ત્યારે નકશાની ભાષા સંપૂર્ણ બને છે.
તો હવે આપણે આ ભાષાનું વ્યાકરણ સમજી ગયા છીએ, તો એનાથી કયા પ્રકારની વાર્તાઓ કહી શકાય એ જોઈએ.
હા.
આપણા દસ્તાવેજો નકશાને મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચે છે, હેતુ આધારિત અને માપ પ્રમાણે. માપ પ્રમાણેની વાત તો આપણે કરી લીધી.
હા, કરી લીધી.
હવે હેતુ આધારિત નકશા, એમાં પણ બે મુખ્ય ભાગ છે. પહેલા છે પ્રાકૃતિક નકશા.
ફિઝિકલ મેપ્સ, બરાબર. આ નકશા પૃથ્વીની પોતાની વાર્તા કહે છે, જેમાં હજુ માણસનો પ્રવેશ નથી થયો.
એટલે કે પર્વતો, નદીઓ, મેદાનો, રણ, સમુદ્ર.
જે કુદરતી છે.
એકદમ.
અને બીજા છે સાંસ્કૃતિક નકશા, એટલે કે કલ્ચરલ મેપ્સ.
આ નકશા એ વાર્તાનો બીજો અધ્યાય છે.
હા, જેમાં માણસ પૃથ્વીના કેનવાસ પર પોતાના નિશાન છોડે છે. દેશ અને રાજ્યોની સરહદો, શહેરો, ગામડા, ઉદ્યોગો, રસ્તાઓ.
આ બધું માનવ સર્જિત છે.
બરાબર. રાજકીય નકશો, જે આપણે સ્કૂલમાં સૌથી વધુ વાપરીએ છીએ, એ સાંસ્કૃતિક નકશાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
જે દેશ, રાજ્ય અને જિલ્લાની સરહદો બતાવે છે.
હા, જે કુદરતી નથી પણ માણસે બનાવેલી છે. એ જ રીતે ઔદ્યોગિક નકશો હોય, ઐતિહાસિક નકશો હોય.
એટલે પ્રાકૃતિક નકશો શું છે એ બતાવે છે, જ્યારે સાંસ્કૃતિક નકશો આપણે શું કર્યું છે એ બતાવે છે. આ બંનેને સાથે જોવાથી જ કોઈ પણ જગ્યાનું સંપૂર્ણ ચિત્ર મળે.
બહુ સરસ.
હવે આ બધી વાતને ભારતના સંદર્ભમાં જોઈએ. આટલા મોટા અને વૈવિધ્યસભર દેશના નકશા બનાવવા એ પોતે જ એક મોટો પડકાર હશે.
ચોક્કસ. દસ્તાવેજોમાં આપેલા નકશા મુજબ ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે. અને તેનું ચોક્કસ સ્થાન અક્ષાંશ અને રેખાંશ દ્વારા નક્કી થાય છે.
8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર અક્ષાંશ.
અને
68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી 25 મિનિટ પૂર્વ રેખાંશ. આ આંકડા આપણને ગ્લોબ પર ભારતનું સચોટ સરનામું આપે છે.
બરાબર.
અને આટલા વિશાળ દેશનું સંચાલન કરવા માટે તેને રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે. પણ મને જે બાબતમાં સૌથી વધુ રસ પડ્યો તે એ છે કે ભારતમાં નકશા બનાવવાનું કામ કોણ કરે છે? આ કોઈ એક સંસ્થાનું કામ નથી, બરાબર?
ના, અને આ જ ભારતના નકશા નિર્માણની પ્રણાલીને મજબૂત બનાવે છે. આપણા દસ્તાવેજોમાં ત્રણ મુખ્ય સંસ્થાઓનો ઉલ્લેખ છે.
ત્રણ સંસ્થાઓ?
હા, અને ત્રણેયની ભૂમિકા અલગ અલગ છે. તેને એક ત્રણ સ્તરીય સિસ્ટમ તરીકે વિચારી શકાય.
ત્રણ સ્તરીય સિસ્ટમ. આ રસપ્રદ છે. ચાલો એને સમજીએ.
સૌથી પાયાના સ્તર પર છે સર્વે ઓફ ઇન્ડિયા, જે દહેરાદૂનમાં આવેલી છે. આ ભારતની સૌથી જૂની અને મુખ્ય નકશા બનાવતી સંસ્થા છે.
Survey of India.
હા, તેનું કામ દેશનો બેઝ મેપ, એટલે કે મૂળભૂત નકશો તૈયાર કરવાનું છે. સદીઓથી તેઓ દેશના ખૂણે ખૂણામાં જઈને જમીનનું સર્વેક્ષણ કરી રહ્યા છે.
એટલે કે એ લોકો એક ખાલી કેનવાસ તૈયાર કરે છે જેના પર દેશની મૂળભૂત ભૂગોળ દોરેલી હોય. તો પછી એના પર રંગ કોણ પૂરે છે?
બહુ સરસ ઉપમા છે. એ રંગ પૂરવાનું કામ કરનારી એક સંસ્થા છે, નાટમો, National Atlas Thematic Map Organisation.
નેટમો, જે કોલકાતામાં છે.
હા. થીમેટિક શબ્દનો અર્થ જ થાય છે વિષય આધારિત. આ સંસ્થા સર્વે ઓફ ઇન્ડિયાના બેઝ મેપ પર અલગ અલગ વિષયોના થાર ચડાવે છે.
જેમ કે?
જેમ કે વસ્તી ગીચતાનો નકશો, ભારતમાં ક્યાં કયા પાક ઉગે છે તેનો નકશો, કે પછી ખનિજોના વિતરણનો નકશો.
સમજાયું. તો સર્વે ઓફ ઇન્ડિયા ભૌતિક માળખું બનાવે છે અને નેટમો તેના પર સામાજિક આર્થિક ડેટા ઉમેરે છે. તો પછી ત્રીજી સંસ્થા NRSA, National Remote Sensing Agency, એ ક્યાં બંધ બેસે છે?
બિલકુલ. એનઆરએસએ, જે હૈદરાબાદમાં છે, તે આ સિસ્ટમમાં આકાશમાંથી નજર રાખતી આંખ છે.
આકાશમાંથી નજર રાખતી આંખ.
હા. આ સંસ્થા ઇસરો દ્વારા મોકલેલા ઉપગ્રહો પાસેથી મળેલી તસવીરો અને ડેટાનો ઉપયોગ કરે છે. તે જમીન પર ગયા વગર જ અત્યંત સચોટ માહિતી મેળવી શકે છે.
ઓહ, જેમ કે?
ઉદાહરણ તરીકે, કોઈ જગ્યાએ પૂર આવ્યું હોય તો કેટલા વિસ્તારમાં પાણી ફેલાયું છે તેનો નકશો તરત બનાવી શકે છે. જંગલો કપાઈ રહ્યા છે કે નહીં તેના પર નજર રાખી શકે છે.
વાહ! તો આ ત્રણેય સંસ્થાઓ એકબીજાની હરીફ નથી, પણ
એકબીજાની પૂરક છે.
પૂરક છે. સર્વે ઓફ ઇન્ડિયા પાયો નાખે છે, નાટમો તેના પર વિગતવાર ઇમારત ચણે છે અને એનઆરએસએ ડ્રોન કેમેરાની જેમ ઉપરથી બધું બરાબર છે કે નહીં તેની ખાતરી કરે છે.
અને નવી માહિતી ઉમેરે છે. તમે એકદમ બરાબર સમજ્યા. આ એક સંપૂર્ણ રાષ્ટ્રીય નકશા નિર્માણની ઇકોસિસ્ટમ છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે નકશો માત્ર દિશાઓનો સંગ્રહ નથી, તે એક શક્તિશાળી સાધન છે.
હા, જે માહિતીને દ્રશ્ય સ્વરૂપમાં રજૂ કરે છે.
અને દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓની સમજ આપણને એ દ્રશ્ય વાર્તાને ઊંડાણપૂર્વક સમજવાની ક્ષમતા આપે છે.
સાચી વાત છે. તે આપણને આપણી આસપાસની દુનિયાને એક નવા દ્રષ્ટિકોણથી જોવાની તક આપે છે.
એટલે હવે પછી જ્યારે કોઈ નકશો જોઈએ ત્યારે માત્ર સ્થળોના નામ નહીં, પણ તેના રંગો, તેની રેખાઓ, તેના ચિહ્નોને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
બરાબર. તમને એમાં એક આખી વાર્તા દેખાશે.
શ્રોતાઓ માટે એક વિચાર સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. આપણા દસ્તાવેજોમાં જીપીએસ જેવી આધુનિક ટેકનોલોજીનો ઉલ્લેખ છે, જેણે નકશા સાથેના આપણા સંબંધને ધરમૂળથી બદલી નાખ્યો છે. પહેલા આપણે નકશો વાંચતા હતા, હવે નકશો આપણને બોલીને સૂચના આપે છે.
આપણે સ્થિર નકશાથી જીવંત રિયલ ટાઈમ નકશા સુધી પહોંચી ગયા છીએ.
અને આ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે.
ભવિષ્યમાં શું?
હા, જેમ જેમ ઓગમેન્ટેડ રિયાલિટી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ટેકનોલોજી વિકસિત થશે, ત્યારે નકશાનું સ્વરૂપ કેવું હશે?
શું તે આપણા ફોનની સ્ક્રીનમાંથી બહાર આવીને આપણી આંખો સામે વાસ્તવિક દુનિયા પર દેખાવા લાગશે?
અને જો એવું થશે તો સ્થળ સાથેના આપણા સંબંધ પર તેની શી અસર થશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.